નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર જીઓગ્રાફી વિષયના જે પાઠ છ દૂરસંચાર, એ પાઠમાં આપણે જે એમાંના બે મુદ્દાઓ, એક છે સામયિકો અને બીજું છે આકાશવાણી, આ બે મુદ્દા વિશે ચર્ચા કરવાની છે. તો સામયિકો એના આગળના જે આપણે વિડીયો, વર્તમાનપત્રનો વિડીયો જોયો હતો, એમાંનું જ એક મુદ્રિત માધ્યમ કે જે એની સાથે સંકળાયેલું સામયિકો, એના વિશે ચર્ચા કરવાની છે. અને બીજું આકાશવાણી, જે રેડિયો આપણે કહીએ છીએ, આ બે મુદ્દા વિશેની ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ આપણે સામયિકો છે, તો એ સામયિકો દ્વારા જે વાચકોને શું લાભ થાય છે એના વિશે આપણે સમજીએ. તો સામયિકો દ્વારા ફરી પાછું સામયિકો એટલે માની લો કે આપણે વર્તમાનપત્ર ભેગી જે અલગ અલગ જગમગ છે, શનિવારની પૂર્તિ, પછી બુધવારની સતદલ છે, આ પછી સિને સંદેશ છે, સંદેશની, વ્યાપાર સમાચાર છે, આ પ્રમાણે અલગ અલગ એના ભેગી પૂર્તિ આવે છે, એને પણ આપણે સામયિક કહી શકીએ છીએ. તો આ રીતે ઘણી બધા પછી એ સિવાયની જે નારી છે, આરપાર છે, આવી અલગ અલગ જે પુસ્તિકાઓ છે એને પણ આપણે સામયિકો કહી શકાય. હવે એ બધા દ્વારા જે વાંચન કરે છે એને શું લાભ થાય છે? તો કે મનોરંજન મળે છે. એક તો એના દ્વારા કોઈ મનોરંજન લગતું સામયિક હોય તો મનોરંજન મળે છે. પછી જાણવા જેવું, દાખલા તરીકે ઘણા બધા સ્પર્ધાત્મક એક્ઝામ માટેના અત્યારે અલગ અલગ મેગેઝિનો છે, સામયિકો છે એ આવે છે, જેના દ્વારા વર્તમાન પ્રવાહો છે એની પણ જાણકારી મળી શકે છે. ટેકનોલોજીકલ જે માહિતી આપતા પણ સામયિકો હોય છે. પછી કોઈ સાહિત્યને લગતા સામયિકો હોય તો એ સાહિત્ય સ્વરૂપની જાણકારી આપે છે. કોઈ દેશ વિદેશની સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક કે પરંપરાઓ કેવી છે એને સમજ આપતું કોઈ સામયિક હોય તો એમાંથી એની સમજ પ્રાપ્ત થાય છે. સમગ્ર વિશ્વમાં તેમજ ભારત છે એમાં આપણી ભારતની ભાષાના અને વિશ્વમાં અલગ અલગ ભાષા છે એના સામયિકો છે પ્રકાશિત થાય છે અને એના દ્વારા આપણને જુદી જુદી જે જાણકારી છે, માહિતી છે, જાણવા જેવું છે, મનોરંજન છે એ આ સામયિકો છે એના દ્વારા આપણને મળે છે. ત્યારબાદ આપણે જોઈએ સામયિકો અમુક કયા કયા સામયિકો છે એનું આપણે નામ જોઈએ તો ગુજરાતી ભાષામાં પ્રકાશિત થતા, આપણે અહીંયા માત્ર અન્ય ભાષાના જ સમજવાના, પણ ગુજરાતી ભાષામાં અને ખાસ કરી આપણા ગુજરાતમાં જ જે જાણીતા એવા સામયિકો કયા કયા છે તો મેં તમને હમણાં કીધું એ પ્રમાણે આરપાર, પછી ઉદ્દેશ, ગૃહશોભા, અખંડ આનંદ, ઇન્ડિયા ટુડે, એ અંગ્રેજી ભાષાનું આમ તો છે પણ એનું ટ્રાન્સલેશન કરેલું છે ઇન્ડિયા ટુડે, પછી કુમાર, ચિત્રલેખા, રોજગાર સમાચાર, લોકગુર્જરી, વિશ્વવિહાર, સફારી, નવનીત સમર્પણ, બાલસૃષ્ટિ એ બાળકો માટેની છે બાલસૃષ્ટિ, અને સાયબર સફર એટલે કે જે ટેકનોલોજીકલ આપણને માહિતી પૂરી પાડે છે એ છે સાયબર સફર વગેરે. તો આવા અલગ અલગ સામયિકો છે આપણા ગુજરાતી ભાષામાં પ્રકાશિત અત્યારે હાલમાં થાય છે. બાજુમાં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો અલગ અલગ સામયિકો છે એના તમે અહીંયા ચિત્ર છે એ જોઈ શકો છો એ સામયિકોના ચિત્રો છે. તો આ રીતે આ બધા જાણીતા ખાસ મહત્ત્વના, આપણા જ્ઞાનમાં વધારો કરી શકે એવા, મનોરંજન પૂરું પાડી શકે એવા, દેશ વિદેશની વર્તમાન પ્રવાહો છે એની જાણકારી આપતા એવા જે સામયિકો છે એના આપણે અલગ અલગ અહીંયા જે ખ્યાતનામ સામયિકો છે એની આપણે અહીંયા યાદી છે એ બતાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સામયિકો આપણે કોઈને કોઈ રીતે ઘણી બધી રીતે માહિતી છે એ આપણને પૂરી પાડે છે. અને સાથે આજે તો વર્તમાન સમયમાં જે આપણા કોમ્પ્યુટર, મોબાઈલ છે એના દ્વારા પણ આ બધા સામયિકો છે એની માહિતી તમે મેળવી શકો છો અને એના દ્વારા આપણી જ્ઞાન, માહિતી, ટેકનોલોજી છે એનો આપણે આપણા જ્ઞાનમાં વધારો કરી શકીએ એ બધા છે. હવે ત્યારબાદ આપણે જોવાનું છે તો કે ત્યારબાદ આપણે જોવાનું છે આકાશવાણી એટલે ઓલ ઇન્ડિયા રેડિયો. બીજો મુદ્દો આપણો, જે આ વિડીયોમાં આપણે બે મુદ્દા મહત્ત્વના જોવાના હતા, એમાંનો એક સામયિકો છે એના વિશે ચર્ચા કરી લીધી છે. હવે આકાશવાણી એટલે કે ઓલ ઇન્ડિયા રેડિયો. હવે એના એમાં આપણે સમજીએ તો ભારતના માહિતી અને પ્રસારણ મંત્રાલય એક વિભાગ છે જે અત્યારે જે વિભાગ માહિતી અને પ્રસારણને લગતો એક વિભાગ છે આપણા દેશનો, તો એ વિભાગનું નામ છે માહિતી અને પ્રસારણ મંત્રાલય. એ હસ્તક ચાલતી રેડિયો પ્રસારણ સેવા છે એ કેવી છે? તો કે સાર્વજનિક સેવા છે. સાર્વજનિક સેવા કહેતા જાહેર સેવા જેને કહી શકાય, જેને આપણી સરળ ભાષામાં કહેવું તો સરકારી સેવા છે. તો રેડિયો પ્રસારણ એ કેવી સેવા છે? તો કે જાહેર સેવા છે અથવા તો સરકારી પણ કહી શકાય અથવા તો સાર્વજનિક સેવા છે. કયા મંત્રાલય, કયા વિભાગ દ્વારા એ ચલાવવામાં આવે છે? તો કે માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા. ભારતમાં સૌ પ્રથમ રેડિયોનું પ્રસારણ છે એ ક્યારે થયું હતું અને કોના દ્વારા થયું હતું? તો કે ભારતમાં રેડિયોના પ્રથમ પ્રસારણની શરૂઆત છે ઓગણીસો ત્રેવીસમાં રેડિયો ક્લબ ઓફ બોમ્બે એના દ્વારા થઈ હતી. અને ઓગણીસો ત્રીસમાં આ સેવાનું શું કરી નાખવામાં આવેલું? તો કે રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. દાખલા તરીકે આપણે અત્યારે કહી દીધેલું છે કે સાર્વજનિક સેવા છે, જાહેર સેવા છે, એ તો એ એનું શું કરી નાખ્યું કે ભાઈ એ એનું રાષ્ટ્રીયકરણ કરી નાખ્યું. ક્યારે? ઓગણીસો ને ત્રીસમાં. હવે એ પહેલાં તો કે એક એક અલગ એનો એક વિભાગ હતો જે ખાનગી વિભાગ હતો, રેડિયો ક્લબ ઓફ બોમ્બે. એના હસ્તક બોમ્બે દ્વારા એક અલગ પોતાનો ખાનગી એક વિભાગ હતો કે રેડિયો ક્લબ ઓફ બોમ્બે. હવે એના દ્વારા ઓગણીસો ને ત્રેવીસમાં રેડિયો છે એના પ્રસારણની શરૂઆત થઈ હતી. પરંતુ ઓગણીસો ને ત્રીસમાં આ જે રેડિયોનું પ્રસારણ છે એની સેવા છે એનું રાષ્ટ્રીયકરણ કરી નાખ્યું અને એનું નામ પછી બદલાવી અને ભારતીય પ્રસારણ સેવા, કે જેનું નામ રેડિયો ક્લબ ઓફ બોમ્બે એવું નામ રાખેલું હતું, એના બદલે એનું નામ જ્યારે રાષ્ટ્રીયકરણ કરી નાખ્યું, ખાનગી હતી એમાંથી રાષ્ટ્રીયકરણ જાહેર સાર્વજનિક સેવા કરી નાખેલી, ત્યારે એનું નામ બદલાવી અને ભારતીય પ્રસારણ સેવા એટલે કે ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન એવું નામ રાખ્યું. રેડિયો પ્રસારણની વ્યાપક શરૂઆત, વધુ પડતી શરૂઆત છે એ તો કે ઓગણીસો ને છત્રીસમાં થઈ. ત્યારે એનું નામ શું ફરી પાછું રાખવામાં આવ્યું? તો કે ઓલ ઇન્ડિયા રેડિયો, એટલે કે એ I R, જેને એર એ તરીકે પણ તમે બાજુમાં જોઈ શકો છો. એ I R એનો સિમ્બોલ એમાં તમે જોઈ શકો છો. અને ઓગણીસો ને સત્તાવનમાં ફરી પાછું એનું નામ બદલી અને આકાશવાણી, જે એ સિમ્બોલમાં તમે નીચે જોઈ શકો છો આકાશવાણી, અને એ લોગોમાં બહુજન હિતાય બહુજન સુખાય એવું પણ એની અંદર સૂત્ર છે એ બતાવેલું છે. A A I R All India Radio, જેનું ટૂંકું નામ એર, અને એનું ફરી પાછું ઓગણીસો ને સત્તાવનમાં એનું નામ બદલી અને આકાશવાણી કરી નાખ્યું. ફરી પાછું વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ એ ખાનગી તરીકે હતું તો રેડિયો ક્લબ ઓફ બોમ્બે, ત્યારબાદ ઓગણીસો ત્રીસમાં એનું રાષ્ટ્રીયકરણ કરી નાખવામાં આવ્યું, ત્યારે એનું નામ છે એ ભારતીય પ્રસારણ સેવા અથવા તો ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન એવું રાખ્યું. ત્યારબાદ એનું ફરી પાછું જ્યારે વ્યાપક શરૂઆત થઈ ત્યારે એનું નામ All India Radio A I R A I R, અને ફરી પાછું આગળ ઓગણીસો ને સત્તાવનમાં ઓલ ઇન્ડિયા રેડિયો છે એમાંથી એનું નામ બદલી અને આકાશવાણી કરવામાં આવી. વિદ્યાર્થી મિત્રો, એક વાક્યના પ્રશ્ન વિકલ્પમાં કદાચ આપણને ક્યાંક ને ક્યાંક પૂછી નાખે તો ખાસ તમે એ બાબત છે એને ધ્યાનમાં રાખશો. એનો લોગો છે એનું પણ તમે ધ્યાનમાં રાખશો. ત્યારબાદ આકાશવાણી કયા કયા કાર્યક્રમો છે, વિવિધ ભાષાઓમાં જે કાર્યક્રમો છે એનું પ્રસારણ કરે છે, તો એનું તમે જોઈ શકો છો. આકાશવાણી એ વિવિધ ભાષાઓમાં પોતાના જે કાર્યક્રમો પ્રસારણ કરે છે, કયા કયા કાર્યક્રમો છે તો કે શિક્ષણને લગતા, મનોરંજનને લગતા, ગીત સંગીત, નાટક, ભવાઈ, જે સમાચાર છે એ, વૈશ્વિક ઘટનાઓ, રમતગમતના, હવામાન, વ્યાપાર, જાહેરાતો છે, કૃષિ વગેરે કાર્યક્રમો છે એ આકાશવાણી છે એ એના દ્વારા આ બધા કાર્યક્રમો છે એનું પ્રસારણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમે બાજુમાં જે ચિત્ર આપેલું છે મન કી બાત, જે છવ્વીસ એપ્રિલ બે હજાર પંદરમાં આપણા જે વડાપ્રધાન છે, આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, એ રેડિયોના આજે આકાશવાણીમાં મન કી બાત એ કાર્યક્રમ દ્વારા જે અંતરિયાળમાં અંતરિયાળ વિસ્તાર છે ત્યાં પણ આના દ્વારા બધી જ પોતાના જે મન કી બાત કાર્યક્રમ છે એની વિગતો ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન આપણા વડાપ્રધાનશ્રીએ કરેલો છે. એનું આપણે અહીંયા એક ચિત્ર છે એના દ્વારા જોઈ શકીએ છીએ. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો એ સિવાય એનું મહત્ત્વ શું છે? તો કે અનેક ક્ષેત્રોની નવીનતમ માહિતી આકાશવાણી શ્રોતાઓ સુધી ખૂબ જ ઝડપથી અને અસરકારક રીતે પહોંચાડે છે. હવે અનેક ક્ષેત્રોની જુદી જુદી જે વિવિધ માહિતી છે એ આકાશવાણી દ્વારા શ્રોતાઓ છે, શ્રોતાગણ છે, જે એનો લાભ લેનાર છે એ ત્યાં સુધી ઝડપથી અને વ્યવસ્થિત અસરકારક રીતે પહોંચાડે છે. રેડિયો છે હાથવગું સાધન હોવાથી પ્રવાસ દરમિયાન પણ તેનો ઉપયોગ થઈ શકે છે. કેમ કે માની લો કે તમે અત્યારે જે રીતે મોબાઈલ છે એ લઈ જઈ શકીએ છીએ, પણ મોબાઈલની જ્યારે શોધ એટલી બધું નહોતો વિકાસ થયો માહિતી ટેકનોલોજીના ક્ષેત્રે, ત્યારે હાથવગું સાધન કયું હતું? તો કે રેડિયો. હવે એમાં એક મોટામાં મોટો લાભ એ છે કે એમાં કવરેજની એવો ઓછો પ્રોબ્લેમ છે, એટલે ગમે તેવા અંતરિયાળ વિસ્તારમાં પણ રેડિયો દ્વારા આપણે વધુ અસરકારક રીતે માહિતી છે એ મેળવી શકીએ છીએ. ઓગણીસો સત્તાણુંમાં આકાશવાણી પ્રસાર ભારતી નામની જે સ્વાયત્ત સ્વતંત્ર સંસ્થા છે એનો ભાગ બન્યો. ઓગણીસો સત્તાણું છે એમાં એ પ્રસાર ભારતી એવી એની અંદર જ, આકાશવાણીની અંદર જ એક એ સ્વાયત્ત જે સ્વતંત્ર એક સંસ્થા છે પ્રસાર ભારતી, એ એક એનો ભાગ બન્યો. અને આજે દેશના મોટા શહેરો છે મોટા શહેરો છે એમાં ખાનગી અત્યારે પણ રેડિયો, પણ અત્યારે આપણે એફએમ રેડિયો એની ચેનલ છે એ શરૂ થઈ છે અને એના દ્વારા આપણે જે રેડિયો દ્વારા માહિતી મળતા એ આજે આપણે અત્યારે વર્તમાન સમયમાં એફએમ રેડિયો એ ચેનલ છે અને એના દ્વારા આપણે આપણા મોબાઈલ, કોમ્પ્યુટર કે વગેરેમાં આપણે માહિતી છે એ મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ ચિત્રોમાં આકાશવાણીનો સિમ્બોલ છે. પછી રેડિયો જે જૂના, જ્યારે મોબાઈલનો યુગ નહોતો, કોમ્પ્યુટર યુગ નહોતો, એ પહેલાં જે રેડિયો હતા એ પ્રથમ ચિત્રમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ એમાં થોડા ઘણા અંશે ફેરફાર કરીને બીજો રેડિયો છે એ છે, આકાશવાણીનો સિમ્બોલ છે. ત્યારબાદ નીચેનું જે ચોથું ચિત્ર છે એ વિદ્યાર્થી મિત્રો છે એ એફએમ રેડિયો એનું છે કે અત્યારે મનોરંજન ઘણી બધી રીતે આપણે અલગ અલગ ક્ષેત્ર છે એમાં કંઈક આધુનિક ટેકનોલોજીનો વિકાસ કરી અને એફએમ રેડિયો છે એ ચેનલ છે અત્યારે હાલમાં કાર્યરત છે અને એના દ્વારા આપણે મનોરંજન, જ્ઞાન, માહિતી છે એ મળે છે. તો આ રીતે આકાશવાણી દ્વારા આપણને સારી એવી માહિતી છે એ મળે છે. Thank you વિદ્યાર્થી મિત્રો.